જય જવાન જય કિસાન. તો આ બધું અમારી નવી ખેતીની શરૂઆત અમે 15 તારીખને 8મા મહિનામાં કરી હતી અને આજે તારીખ થઈ છે 12 તારીખને 9મો મહિનો, એટલે આ ખેતીને અમારે હવે થયા છે 25થી 26 દિવસ. જો 25થી 26 દિવસમાં ચોળીનો નજારો કેવો થયો છે. બીજી પણ ઘણી બધી ખેતી તૈયાર થઈ ગઈ છે. હવે બીજી ઘણી બધી ખેતી તૈયાર થઈ ગઈ છે અને હાલ અમારા ખેતરમાં નિંદામણનું કામ શરૂઆત કરી નાખી છે. વળી વરસાદ રહી ગયો છે એટલે અમારા ખેતરમાં નિંદામણ વધારે થઈ ગયું. જો પપ્પાને આગળ કરી જરા છે, તમને લાઈવ બતાવું કે કઈ રીતે નિંદામણ થઈ રહ્યું છે. જો ચોળીમાં બોર્ડર ઉપર બધે ગલગોટાની ખેતી કરવામાં આવી છે. લગભગ આખા ખેતરમાં એક લાઈન આ બાજુ ને એક પેલી બાજુ, વચ્ચે 3 લાઈનો કરી છે સજાવટ માટે. તો જો આપણે પપ્પા જોડે આવી ગયા છે અને માગામાં જો ટ્રેક્ટરથી બધું ખરપાઈ ગયું છે મસ્ત, અને હવે જે રહી ગયું છે એ બધું પાવડી કરીને લેવામાં આવ્યું છે. અને આ છે કોબીજ, જુઓ વરસાદના લીધે બગડ્યું હતું પણ બહુ મસ્ત થઈ ગયું છે. હવે પેલી બાજુ પણ ટીમ અમારી ચાલુ છે, નીંદવાનું કામ શરૂઆત છે.
આ બાજુ લાવો, પેલું આ બાજુ લાવો.
લો પપ્પા કોક કહેવા માગે છે.
આ ટેટી વાયેલી હતી, આટલા દિવસ અમે છુપાયું બધાથી કે ભાઈ ટેટી નહીં થાય તો લોકો આપણી મજાક કરશે, એટલા માટે અમે છુપાયું હતું. પણ હવે ટેટી સક્સેસફુલ થવાની તૈયારી છે. લગભગ ફળ સેટિંગ થઈ ગયું છે. આજે એક મહિનો જેવું થવા આવ્યું છે. જો ટેટી હા, 4 દિવસ બાકી છે.
એક મહિનામાં 4 દિવસ બાકી છે.
ફૂલ મસ્ત આવી ગયા છે. અને આપણા વિસ્તારમાં પહેલી વાર ટેટી વાવી છે, જે અમારું પોતાની કંપની પિનલ સીડનું, જે અમે વિક્રમ રાજા કરી નવું સીડ લોન્ચ કરવા જઈ રહ્યા હતા, એ સીડનો અમે ટ્રાયલ બેડ લીધો છે. કેવું રહેશે એના પછી આવતા વર્ષે અમે આ બધા લોકોને બતાવવાના છીએ કે અમારું નવું સીડ જે વિક્રમ રાજા, જે પટ્ટાવાળી ટેટી કચ્છને બોટાદમાં બહુ ચાલે મોટા પ્રમાણમાં, એ ટેટી અમે પોતાના ખેતરમાં લગાવી છે. એ સક્સેસફુલ થશે, એનું ફળ સેટિંગ બહુ સારું હશે. એ જ પ્રમાણે અમે લોકોને ગયા વખતે પણ અમારું ફિલ્ડ હતું જ, પણ આ વખતે ફરીવાર અમે લાઈવ જોઈશું અને અમારા ખેતરમાં જોઈશું અને પછી જ ખેડૂતોને આપશું, જેથી કરીને મારા ખેડૂતને ક્યારેય નુકસાન ના આવે. પ્રયત્ન કરી આ બધા જ આ ફિલ્ડ લગાયા છે. તો ટોટલ અમે અમારી વેરાયટીઓ આ વખતે લોન્ચ કરવાની હતી, બધી વેરાયટીના ફિલ્ડ લગાયા છે. કોઈ પણ તકલીફ હશે તો નહીં કરીએ, હશે તો બધું કરશે.
તો અમારે ટેટીની ખેતી હતી જે અમે બધાથી છુપાઈ હતી, કારણ કે અમે ટેટીનું વાવેતર કરો ત્યારે બતાવો તો લગભગ અમારા વિડીયાના લીધે હજારો લોકો ઘરે ટેટીની ખેતી કરે છે અને કદાચ અમારા લીધે કોઈ નુકસાન ના આવે તો એવું અમે નહીં વિચારતા. પહેલાં અમે અમારા ઘેર ટ્રાય કરશું, જો સક્સેસ થશે તો અમે બીજા વિડીયામાં તમને કહેશું કે તમે આ વખતે આ સિઝનમાં ટેટીનું વાવેતર કરો. લગભગ આ વખતે પપ્પા આપણે પહેલી વાર કરી ના ટેટી, આ વખતે મેં પહેલી વાર ટેટી કરી છે. એનું નામ શું છે?
વિક્રમ રાજા.
હા, જે નવું સીડ પણ છે વિક્રમ રાજા, જે અમારા ઘેર કેટલું ઉત્પાદન આપે છે. જો સક્સેસ ઉત્પાદન થશે તો અમને તમને બતાવશું કે આ સીડ આપણે વાવવા જેવું છે.
તો ટેટીના બધા વિડીયો તમને બતાવશું, જોતા રહેજો અમારા બધી યુટ્યુબ આઈડી, ફેસબુક આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી.
ટેટીની વાવણી આપ સૌએ 15 ઓગસ્ટ આજુબાજુ અમે કરી હતી, એ જોઈ પણ હશે. અને આજે એક મહિનો આજુબાજુ ટેટીને થવા આવ્યો છે. ટેટી અમે આટલા દિવસ કોઈને બતાવી નથી, કારણ કે ટેટી કદાચ વરસાદથી ફેલ પણ જઈ શકે એવું લાગતું હતું, પણ વરસાદે હવે વિરામ લીધો, ટેટીમાં આંતરખેડ કરી છે. અને એ સાથે હું ખેડૂતોને વિશેષ માહિતી આપવા, આજ અમારા વિસ્તારમાં લોકો તમાકુની વાવણી કરવા જઈ રહ્યા છે, એરંડાની વાવણી કરવા જઈ રહ્યા છે, વરિયાળીની વાવણી કરવા. દરેક લોકોને એક વિનંતી છે કે માઇકોરાજાના ડ્રિન્ચિંગ કરજો, માઇકોરાજાના થડે થડે ટુવા આપજો. એક એકરનો ખર્ચો માત્ર 250 રૂપિયા છે. એનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. જો આ અમે ડ્રિન્ચિંગ કર્યું હતું, બતાવો પિનલબેન, આ મૂળ જુઓ, આટલું બધું મૂળ હશે, એક એક ફૂટ મૂળ હશે. તો સાહેબ ગમે તે પાક તમારો 100% હલ્દી રહેશે. જમીનમાં ઘણું બધું પડ્યું છે, પણ તંતુમૂળ ન હોવાના કારણે છોડ લઈ કહેતો નથી. માટે મહેરબાની કરીને ટાઇકોડ્રમાં એ કાળી ફૂગ નહીં આવવા દે અને માઇકોરાજા એ મૂળનો વિકાસ કરશે. આ બંનેનું દરેક પાકમાં ડ્રિન્ચિંગ કરો. આપ સૌએ બટાકામાં કર્યું હતું, ઘણા લોકોને બહુ સારા ફાયદા થયા હતા. તો હવે તમાકુમાં અવશ્ય કરજો, વરિયાળીમાં કરજો અને એરંડામાં પણ કરજો. અને વધુ માહિતી માટે અમે સ્ક્રીન ઉપર નંબર પણ આપી રહ્યા છીએ. મારો પોતાનો આજે જય જવાન જય કિસાન. તે મારો પણ કોન્સેપ્ટ છે કે મારા લીધે મારા ખેડૂતોને કોઈ તકલીફ ના આવે, તો તમે પણ આ ટેટીની વાવણી કરો તો થોડું ધ્યાન રાખી અને થોડું અમારું પણ સીટ લ્યો એવી આશા રાખું છું. અને તમારી આવક બમણી કરે ભગવાન એવી પણ હું પ્રાર્થના કરું છું. જય જવાન જય કિસાન.
આ છે અમારા ફાર્મ હાઉસની વાલોળની ખેતી, જે 45 દિવસમાં તૈયાર થાય છે. જો 5 લાઈનો એનો પણ કરી છે અને ખરેખર 25 દિવસમાં બહુ સારો વિકાસ એનો થયો છે. અને હવે એને માંડવો કરવાની પણ તૈયારી કરવાની છે અમારે, એટલે બધી હવે કરશું અને તમને પણ બતાવશું. જો આખી લાઈન કેવી મસ્ત થઈ તૈયાર. આ છે પાલકની ખેતી, જે વરસાદના લીધે અમુક તણાઈ ગયો હતો, એ હવે ઉગી રહેલો છે, ઉગીને તૈયાર થઈ ગયો છે. જુઓ, અને બીજો જે હતો એ ઉગીને બહુ મસ્ત તૈયાર થયો છે. એના ભાવ પણ હાલ સારા છે. અને અમારે તો ટીકડી ભજીયાની શાખા ઘરની છે, એટલે લગભગ બધો એમાં જ જવાનો છે. તો આ વખતે અમે અમારા ખેતરમાં 10થી 15 સીરિયા ટેટીનું વાવેતર કર્યું છે. જે આ 10 સીરિયા તો આ બાજુ લગાવેલા છે, એ સારા પણ છે બહુ. અને 10 સીરિયા પેલી બાજુ લગાવેલા છે. જો ટેટી આમ લાગે છે ઉનાળા જેવી. આ ટેટી અમારા જે કચ્છમાં લીટીવાળી વવરાય છે, એ ગઈ સાલ અમે કચ્છમાં ખેતી જોઈ હતી, એટલે અમે પણ ટ્રાય કર્યું કે આપણા ખેતરમાં થાય છે કે નહીં થતી. એટલે આ વખતે તમને બતાવશું કે ટેટી અમારા ખેતરમાં કેવી થઈ છે. જુઓ, આ 25થી 26 દિવસની ટેટી છે અને હવે ટેટીની બેઠક પણ ચાલુ થઈ ગઈ છે. જુઓ, આ જુઓ, ટેટી દેખાવાની શરૂઆત પણ થઈ ગઈ છે, ફૂલ આવી ગયા છે અને હવે મધમાખી માટે ટ્રેઓ લગાવવાની છે, જે બિસ્કિટ આવે છે એ, જે ઉનાળામાં લગાવવા છે, શિયાળા ચોમાસામાં પણ હવે લગાવશું. તો 2થી 4 દિવસથી હવે વરસાદ રોકાઈ ગયો છે, એટલે અમારા ખેતરમાં કોરું નીકળી ગયું છે. એટલે ટ્રેક્ટરથી જો ખેડવામાં આવ્યું હતું સાઈડમાં અને મલ્ચિંગ ઉપર હાથથી લેવામાં આવ્યું હતું અને સાઈડમાં જે રહી ગયું છે એ હવે આવી રીતે લેવામાં આવ્યું છે. જુઓ, સાઈડમાં કોબીજની ખેતી છે અને આ બાજુ સાઈડમાં ચોળાફળીની ખેતી છે, જે તમે ચોળી કહો, અમારે દેશી ભાષામાં એને ચોળી કહે છે. તો કોઈ પણને અમારા ટેટીની ખેતીની મુલાકાત લેવી હોય તો હવે લઈ શકે છે અને ટેટીનું વાવેતર જોવું હોય તો પણ જોઈ શકે છે કે કેવી થઈ છે. આજ 25 દિવસની થઈ ગઈ છે અને ફળની શરૂઆત થશે તો પણ અમે તમને વીડિયો બતાવશું, તો જોતા રહેજો અમારા વિડીયા. જો અમારું ખેતરનું વાતાવરણ બહુ મસ્ત લાગે છે, રંગીલું એકદમ, નજારો બહુ જોવાલાયક થઈ ગયો છે. અને જે નિંદામણ વધ્યું હતું એ ભાઈઓ અમારા લે રહેરા છે અને મલ્ચિંગ ઉપર એના લીધે માટી પણ વળી પાછી લગાવે છે. અને આ ખેતરમાં હજુ એકવાર ફરી થી કરપવામાં આવશે. જેટલી ઘડ વેલડા મલ્ચિંગથી વધારે નીચા નહીં આવે એટલી ઘડ અમે બે સાઈડથી ખરપવામાં આવશે. તો ખરપવાનો વીડિયો પણ હવે યુટ્યુબમાં લોંગ બનાવશું. અને જોઈ લો અમારા ફાર્મ હાઉસનો નજારો કેવો લાગે છે. તો તમારે પણ જો જોવો હોય તો અમારા ફાર્મ હાઉસની મુલાકાત એકવાર જરૂર લેજો. તો ફાઇનલી આજ અમે તો અમારી નવી ખેતી બતાવી દીધી અને અમારી નવી ખેતી તમને જેવી લાગી કોમેન્ટ પણ કરજો અને ફૂલ ઉત્પાદન કેટલું મળે છે આઉટ સિઝનમાં એ પણ તમને બતાવશું. તો ફટાફટ કોમેન્ટ કરો અમારા ટેટીની ખેતી માટે, ટેટીની ખેતી કેવી લાગી તમને આઉટ સિઝનમાં, અને જોતા રહેજો અમારા વિડીયા. જય જવાન, જય કિસાન.